અંબાજીમાં સતત વરસાદથી રસ્તાઓ ધોવાયા છે. ગબ્બરમાં સતત વરસાદથી રસ્તામાં પથ્થરો સરક્યા છે, તો ગબ્બર પર ચાલતા ચડવાનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો. રસ્તામાં પથ્થર ખસતા માર્ગ બંધ કરાયો છે. પગથિયા નીચેથી માટી અને પથ્થરોનું ધોવાણ થયું છે, તો ગબ્બર ચડવાનો માર્ગ જોખમી બનતા માર્ગ બંધ કરવામાં આવ્યો. ઉતરવાને રસ્તે જ અવરજવર ચાલુ છે. યાત્રિકો ગબ્બર ઉતરવાના રસ્તે ઉપર જઈ શકશે. ગબ્બર મંદિરમાં અખંડ જ્યોતના દર્શન ચાલુ છે. ગબ્બરમાં સતત વરસાદથી રસ્તામાં પથ્થરો સરક્યા છે, તો ગબ્બર પર ચાલતા ચડવાનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો. રસ્તામાં પથ્થર ખસતા માર્ગ બંધ કરાયો છે. પગથિયા નીચેથી માટી અને પથ્થરોનું ધોવાણ થયું છે, તો ગબ્બર ચડવાનો માર્ગ જોખમી બનતા માર્ગ બંધ કરવામાં આવ્યો. ઉતરવાને રસ્તે જ અવરજવર ચાલુ છે. યાત્રિકો ગબ્બર ઉતરવાના રસ્તે ઉપર જઈ શકશે. ગબ્બર મંદિરમાં અખંડ જ્યોતના દર્શન ચાલુ છે. પગથિયા નીચેથી માટી અને પથ્થરોનું ધોવાણ થયું છે, તો ગબ્બર ચડવાનો માર્ગ જોખમી બનતા માર્ગ બંધ કરવામાં આવ્યો. ઉતરવાને રસ્તે જ અવરજવર ચાલુ છે. યાત્રિકો ગબ્બર ઉતરવાના રસ્તે ઉપર જઈ શકશે. ગબ્બર મંદિરમાં અખંડ જ્યોતના દર્શન.